Kheda Goblaj નજીક આવેલ બેટડી લાટ પાસે આવેલ ઓવરબ્રિજ ઉપર એક કરોડ રૂપિયાની લૂંટ. બનાવની વાત કરીએ તો નડિયાદથી અમદાવાદ જઈ રહેલ વેપારી હસમુખભાઈ રાજુભાઈ બાબુભાઈ ડાભીની સાથે લૂંટનો બનાવ બનવા પામ્યો છે. ઇકો ગાડી નંબર જી જે તેર સી ડી પચીસ પંચાવનમાં આવેલા અજાણ્યા ચાર ઈસમો દ્વારા લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. ફરિયાદીના મિત્ર મેહુલભાઈના એક કરોડ રૂપિયા નડિયાદ એક્સિસ બેંકમાંથી રાહિદભાઈ સૈયદના ખાતામાંથી ઉપાડી વિમલના થેલામાં લઈ પોતાની સીએનજી રિક્ષા નંબર જી જે સત્યાવીસ ટી એ અઠ્યાવીસ પિસ્તાલીસમાં અમદાવાદ જતા હતા. તે વખતે નડિયાદ અમદાવાદ હાઈવે ખેડા બેટડી લાટ બ્રિજ ઉપર રિક્ષાની પાછળથી એક સફેદ કલરની ઇકો ગાડી નંબર જી જે તેર સી ડી પચીસ પંચાવનની લઈ આવી રિક્ષાની આગળની ઊભી રાખી બે આરોપીઓએ રિક્ષામાં બેઠેલા વેપારીને ગુજરાતી ભાષામાં ગાળો બોલી ધમકી આપી મોઢાના ભાગે ફેટો મારી એક કરોડ રૂપિયા ભરેલ વિમલના થેલામાંથી લૂંટ કરીને ઇકો ગાડીમાં બેસી લૂંટ કરી ભાગી ગયા. બનાવની જાણ થતાં ખેડા પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા.